ડોક્ટરો અને આરોગ્ય નિષ્ણાતોએ bird flu H five N વનના સંભવિત જોખમ અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમનું કહેવું છે કે આ નવો રોગ કોરોના મહામારી કરતાં સો ગણો વધુ ખતરનાક સાબિત થઈ શકે છે. આ ફ્લૂના કારણે અડધાથી વધુ લોકોના મોત થવાની પણ પ્રબળ સંભાવના છે. તેમણે ભય વ્યક્ત કર્યો છે કે વાયરસના ચેપનું સ્તર ગંભીર બની શકે છે, જે વૈશ્વિક રોગચાળા તરફ દોરી શકે છે. પિટ્સબર્ગમાં બર્ડ ફ્લૂના અગ્રણી સંશોધક ડોક્ટર સુરેશ કુચિપુડીએ ચેતવણી આપી છે કે એચ ફાઈવ એન વન રોગચાળો ફેલાવવાની ક્ષમતા ધરાવે છે. આ એટલા માટે છે કારણ કે તે મનુષ્યો તેમજ ઘણા સસ્તન પ્રાણીઓને સંક્રમિત કરવાની ક્ષમતા ધરાવે છે. ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી કન્સલ્ટન્ટ અને કેનેડા સ્થિત ફાર્માસ્યુટિકલ કંપની બાયોનિયાગ્રાના સ્થાપક જ્હોન ફુલટન પણ આ ચિંતાઓનો પડઘો પાડે છે. તેમણે એમ કહ્યું છે કે જો એચ ફાઈવ એન વન મહામારીનું રૂપ ધારણ કરે છે તો તે ખૂબ જ ગંભીર છે. તે કોવિડ નાઇન્ટીન કરતાં વધુ ઘાતક હોઈ શકે છે. ફુલટને કહ્યું કે તે કોવિડ કરતાં સો ગણું ખરાબ લાગે છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન અનુસાર બે હજાર ત્રણથી H five N one bird ફ્લૂથી સંક્રમિત દર સો દર્દીઓમાંથી બાવન મૃત્યુ પામ્યા છે. અત્યાર સુધીમાં આઠસો સત્યાસી કેસ નોંધાયા છે, જેમાંથી કુલ ચારસો બાસઠ લોકોના મોત થયા છે. કોવિડ નાઇન્ટીનથી સંક્રમિત દર્દીઓનો મૃત્યુદર ઝીરો પોઈન્ટ એક ટકા કરતાં ઓછો છે. જોકે રોગચાળાની શરૂઆતમાં તે લગભગ વીસ ટકા હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.